Audio Jungle. Audio Jungle.
આટલા વર્ષોથી ખેડૂતો મહેનત કરે છે, ખેડૂતો ખેતી કરે છે, ખેડૂતો માટે એક વિશેષ દરજ્જો છે. ખેડૂતને જગતનો તાત કહીએ છીએ. આ બનાવટી જગતના તાત કેવી રીતે બનશે? એને નહીં બનવા દઈએ. અને એટલે માતરની અંદર ખૂબ મોટી જમીનો, આપણે એમ કહી શકીએ કે ઓગણીસોથી બે હજાર વીઘા જમીન, બે હજાર વીઘા જમીન અહીં બનાવટી ખેડૂતોએ લીધી છે અને હજુ પણ ચકાસણી ચાલુ છે. મારી સૂચના છે તંત્રને કે તમે આમાં બે હજાર બારથી તેરથી માંડીને હજુ પણ નીચે ઉતરીને આના કેસો ચકાસો, કોઈ કેસ છોડવાનો નથી. અને કેસોની વિગતો મેં એમની પાસે, તંત્ર પાસેથી લીધી છે, ત્યારે મને આશ્ચર્ય થાય છે કે એક કમાલભાઈ કરીને હતા, સાંભળવા જેવું છે, ધ્યાને લેવા જેવું છે, તંત્રએ પણ ધ્યાને લેવા જેવું છે. કમાલભાઈ નામના માણસે પોતાનું નામને વાલા કરી દીધું, એટલે કમાલવાલા અટક કરી દીધી અને પોતે કમાલ કરી. અને આ કમાલવાલા અટક બનાવી દીધી, નામને અટક બનાવી દીધી અને એની અંદર પછી પોતાના ખોટા નામો એમાં ખેડૂત વારસાઈમાં ઉતારી અને ખેડૂતની આવી બોગસ જમીનો ખરીદી છે. આના જે દાખલા છે, જે તારવ્યા છે એ દાખલા એની અંદર ખાસ કરીને પેઢીનામુંથી દરિયાપુર કાઝીપુર સમક્ષ બનાવ્યું એક તલાટી પાસે. વારસદારોના રૂબરૂ જવાબ તલાટી કમ મંત્રી બહેરામપુરા પાસેથી કઢાવ્યા અને પછી એ જમીનમાં આ કમાલભાઈએ કમાલ કરીને કમાલવાળા અટક કરી અને આ બનાવટી ખેડૂત બનીને આ બધી જમીનો ખરીદી છે. મને દુઃખ થાય છે કે ભગવાનના મંદિરને પણ આ લોકો છોડતા નથી હોતા. મોજે વણસરની પ્રાણનાથ મહાદેવના નામે ચાલતી જમીન કલેક્ટર શ્રી ખેડાએ વહીવટકર્તાની વારસાઈનો તારીખ પંદર ચાર બે હજાર તેરના રોજ હુકમ કરેલો. હવે આ હુકમને પરવાનગી ગણીને વહીવટકર્તાએ જમીન વેચાણ કરવાની પ્રાણનાથ મહાદેવનું નામ કમી કરી દીધું અને આ રીતે આ જમીન ખરીદી છે. આ જમીન બધી પાછી આવશે. શ્રાવણ મહિનો ચાલે છે, આ મહાદેવની જમીનને નહીં છોડીએ અમે. આ સરકાર કોઈ પણ ધર્મની ધાર્મિક સ્થાનની જગ્યાને, ખેતીની જમીનને આવી રીતે વહીવટકર્તાનું નામ ઘુસાડી અને એ જમીન લઈ લેવા, પડાવી દેવા નહીં દઈએ અમે. માતરની અંદર સાણંદ તાલુકાની હિન્દુ ખાતેદારની જમીન વિલથી મુસ્લિમ વ્યક્તિનું નામ દાખલ કરાવી, વિલથી, વિચાર તો કરો, હિન્દુ ખાતેદાર મુસ્લિમને વિલથી જમીન આપી દે અને દસક્રોઈ તાલુકાની જમીન ખરીદી, દસક્રોઈના આધારે ખરેટીમાં ખરીદી અને ખરેટીના આધારે માતર તાલુકામાં જમીન ખરીદી. આ તમામે તમામ જગ્યાઓમાં અમારો પ્રયાસ છે ઉત્તરોત્તર આવી જમીન ખરીદીના કિસ્સાઓમાં પણ આ જમીન સરકાર હસ્તક લેવાની તમામ કાર્યવાહી ચાલશે. માતરની અંદર એક બારોટ અટકવાળા ભાઈ, જેમની વ્યક્તિની જમીનમાં ગઢવી નામ દાખલ કરી અને ખોટી રીતે પ્રાંત અધિકારીના દાખલાના આધારે માતર તાલુકાની આ જમીન ખરીદી છે, એમણે પણ આ કાર્યવાહી ફેસ કરવી પડશે અને આ જમીનો જશે એમની. રુદણની મહેમદાવાદ તાલુકાના અમીના બીબીના નામે જમીન હતી. આ અમીના બીબીનું નામ બદલીને મદીના બીબી કરી નાખવામાં આવ્યું અને આ મદીના બીબી અને અમીના બીબી એક જ વ્યક્તિ છે એવો બનાવટી વારસાઈ કરવામાં આવી અને એમના પૌત્ર ગુલામ નબીનું નામ દાખલ કરાવવામાં આવ્યું મદીના બીબીના નામે, કારણ કે ગુલામ નબી ખેડૂત છે નહીં, ખરીદી શકે નહીં, મદીના બીબી ખેડૂત નથી, એ ખરીદી શકે નહીં, પણ એ અટક નામ જ બદલીને અમીના બીબી ખેડૂત એટલે મદીના બીબી એ અમીના બીબી છે એમ કરીને આખો આ કારસો રખવા રાચવામાં આવ્યો અને આ એના આધારે માતુર માતર તાલુકાના સાયલા ગામે આ જમીન ખરીદી છે. એને પણ આ જ રીતની કાર્યવાહી ફેસ કરવામાં આવશે, એની સામે ફોજદારી ફરિયાદો પણ થશે. આશ્ચર્યની વાત એ છે કે પિતા જે બિન ખેડૂત હતા તેઓના નામે જમીન વેચાણ રાખેલી હતી. આમ જમીન એક અદ્ભુત કિસ્સો આ તંત્રએ શોધી નાખ્યો છે. મારે તંત્રને ફરીવાર અભિનંદન આપવા છે અને તમામ જગ્યાએ ગુજરાતની અંદર તમામ મામલતદારોએ આ રીતે કાળજી લેવાની છે, અન્યથા એમને પણ આ કેસ આવા ફોજદારી કેસમાં મદદ મદદગારી કરવા બદલના ગુનામાં સામેલગીરીની અંદર તમારે જેલમાં જવું ન પડે એની કાળજી રાખજો. મોજે માતરની અંદર બે ખાતાની જમીન મૂળ ત્રણ વ્યક્તિના નામે હતી. સને બે હજાર છ માં વારસાઈ થતા ચુમ્માળીસ વ્યક્તિઓના નામે દાખલ થયેલ હતી. ચુમ્માળીસ નામ તમે સાંભળ્યા છે? ચુમ્માળીસ વારસ કોઈના હોય? આ ચુમ્માલીસ વ્યક્તિઓનું પેઢીનામું રજૂ થયેલું મળતું નથી, અંદર જણાતું નથી. અને આ વ્યક્તિ પાસે આ બાનુએ તેના મોસાળ પક્ષે ભાણી અને ભાણિયાના નામો હયાતીમાં વારસાઈથી દાખલ કરાવેલા છે. અદ્ભુત આશ્ચર્ય છે આ. અને આ રીતે તંત્રમાં જે તે વ્યક્તિએ પણ જેણે પણ એની પણ સામેલગીરી દેખાય છે એની સામે પણ પગલાં ભરાશે. સને બે હજાર છ ની વારસાઈમાં આ આ સાંભળીને તો આપણા રૂવાડા ઊભા થઈ જાય.
આપણી આંખોમાં લોહી નીતરી આવે. બે હજાર છ ની વારસાઈમાં માતાની ઉંમર ઓગણપચાસ વર્ષ, માતાની ઉંમર ઓગણપચાસ વર્ષ દર્શાવેલી છે અને તેના પુત્ર અને ની ઉંમર એકાવન વર્ષ દર્શાવેલી છે. એકાવન વર્ષનો પુત્ર અને માતા ઓગણપચાસ વર્ષની. આવા પેઢીનામા બનાવટી વારસાઈ હુકમ સ્પષ્ટ રીતે આ ઊભા કરેલા છે. અને આને હું એવું કહું છું કે આ લેન્ડ જેહાદ છે. આ જમીનોમાં આટલી બધી રકમના પૈસા ક્યાંથી આવ્યા એના માટે ઈડીને પણ અમે જાણ કરવાના છે. આ રકમો ક્યાંથી આવી, કેટલી રકમમાં ખરીદાઈ, કેટલી રકમમાં સાચે સાચ આપવામાં આવી અને આખે આખા બનાવટી પ્રકરણ, કારણ કે હવે